શાસ્ત્રનું વિધાન છે કે આપણા અત્યંત પ્રિય વ્યક્તિનું ક્યારે નામ લઈને સંબોધન ન થાય. પ્રિય વ્યક્તિનું નામ લઈને બોલાવીએ તો એનાથી દૂરી સહન કરવી પડે, એનાથી વિપ્રયોગ સહન કરવો પડે. પતિએ પત્નીનું નામ ન લેવાય, પત્નીએ પતિનું નામ ન લેવાય. જૂના સમયમાં આમ સાંભળો છો, એ પિંકીના પપ્પા અહીંયા આવો તો કંઈક કોઈ પણ નામથી બોલાવે, સીધું નામ ન લે. આજકાલ તો તુકારે નામ લઈને બોલાવે છે, એટલે જલ્દી ડાયવોર્સ થઈ જતા હોય. પ્રિય વ્યક્તિનું નામ ના લેવાય, જુદા હુલામણા નામથી બોલાવાય. એટલે ઠાકોરજીનું જ્યારે પુષ્ટિકરણ કરીએ ને આપણે, ત્યારે વાલથી જો, એટલે તો આ પુષ્ટિમાર્ગમાં જેટલા સ્વરૂપ છે બધા જ ભગવાન શ્રી કૃષ્ણે 11 વર્ષ 52 દિવસ વ્રજમાં પુષ્ટિ લીલા કરી. કૃષ્ણ લીલાના સ્વરૂપો છે, બધાના નામ જુદા જુદા. એક તો લીલા ભેદ અનુસાર કેટલાક ઠાકોરજીનું નામ છગનલાલ છે, મગનલાલ છે, શ્યામલાલ છે, ધીંગણમલલાલ પ્રભુ છે. પ્રાચીન સમયમાં કોઈક એક વ્રજલીલા સ્ફુરે અને આપણે એક હુલામણા નામથી પ્રભુને બોલાવીએ, કેમ કે આપણા સ્નેહી છે ઠાકોરજી. પિતાએ ક્યારે જ્યેષ્ઠ પુત્રનું નામ ન લેવાય. અને પુત્રો પિતાનું નામ લઈને ન બોલાવે, મર્યાદા છે. એમ શિષ્યોએ ક્યારે ગુરુનું નામ ન લેવાય અને ગુરુ પોતાના મુખ્ય શિષ્યનું નામ લઈને ના બોલાવે. અન્ય સંપ્રદાયમાં દીક્ષા આપે ત્યારે જુદું નામકરણ થાય છે. એટલે પુષ્ટિ માર્ગીય પદ્ધતિ છે કે આપણા દીક્ષાદાતા ગુરુદેવ પધારે ત્યારે ક્યારે નામ લઈને જયઘોષ ના કરો. આપણે શું કહીએ? શ્રી વલ્લભાધીશ કી જય. જો આ પ્રોટોકોલ સમજો, હો, કારણ કે આપણને કોઈ જુદી વ્યક્તિ વિશેષ બ્રહ્મ સંબંધ નથી આપતું. અમે કોઈ વૈષ્ણવને બ્રહ્મ સંબંધ આપીએ ત્યારે અમારી કેપેસિટીથી નહીં, અમારા સામર્થ્યથી નહીં, અમે શ્રી વલ્લભના રિપ્રેઝેન્ટેટિવ તરીકે, શ્રી મહાપ્રભુજીના પ્રતિનિધિ સ્વરૂપે બ્રહ્મ સંબંધ આપીએ છીએ. આપણા સૌના ગુરુ તો શ્રી મહાપ્રભુજી છે. એટલે આપણા ગુરુદેવ પધારે ત્યારે શું કહેવાય? શ્રી વલ્લભાધીશ કી જય. ગુરુપુત્ર પધારે ત્યારે શ્રી વલ્લભ રાજકુમાર કી જય. અને વહુજી બેટીજી કોઈ પણ પધારે ત્યારે શું કહીએ? વલ્લભકુલ પરિવાર કી જય. સ્મરણ શ્રી વલ્લભનું છે, મૂળ શ્રી વલ્લભ છે.